રાજકોટના દારૂના અડ્ડાના લોકેશન ગૂગલ મેપમાં. પુનિતનગરમાં દેશી દારૂના કેબિન હોવાનું લોકેશન મળ્યું. Gujarat First દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. લોકેશન પર જઈ દેશી દારૂનું રિયાલિટી ચેક કર્યું. રિયાલિટી ચેક દરમિયાન દેશી દારૂનો અડ્ડો ન મળ્યો. અડ્ડો તો ન મળ્યો, પરંતુ ચોંકાવનારી હકીકત સામે આવી. લોકેશન પરથી મળી આવી દેશી દારૂની પોટલીઓ. દેશી દારૂની પોટલીઓ લોકેશન પરથી મળી આવી છે. ત્યારે સવાલ છે કે શું ખરેખર આ લોકેશન પર દારૂનું વેચાણ થઈ રહ્યું છે?
અત્યારે અમે જે જગ્યાએ લોકેશન ઉપર દેશી દારૂની કેબિન નામનું જે લોકેશન અમે અગાઉ બતાવ્યું હતું ત્યાં અમે પહોંચ્યા છીએ. ત્યાં આપણે જશું અને ત્યાંનું રિયાલિટી ચેક પણ કરશું. પરંતુ અત્યારે હું આપને જે ગૂગલ મેપની અંદર બતાવી રહ્યા છે એ દ્રશ્યો આપને બતાવીશ કે જે દેશી દારૂની જે કેબિન છે જે જગ્યાએ ત્યાં અત્યારે અમે લોકેશન ઉપર પહોંચ્યા છીએ અને આ જે લોકેશન છે તે સામેનું બતાવી રહ્યું છે. ત્યાં આપણે ચાલીને જોવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા શું પરિસ્થિતિ છે. ગૂગલ મેપ ઉપર જે લોકેશન બતાવે છે ત્યાં શું પરિસ્થિતિ છે. એક અહીંયા કેબિન છે એ પણ હું આપને બતાવીશ, પરંતુ બંધ હાલતની અંદર છે. અન્ય એક કેબિન છે તે પાછળના ભાગમાં હોય એવું લાગી રહ્યું છે, ત્યાં પણ શું પરિસ્થિતિ છે તે હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા કચરો તો ઘણો બધો છે, પરંતુ દેશી દારૂનું વેચાણ થાય છે કે નહીં તેને લઈને જે સવાલો ઊભા થઈ રહ્યા છે અહીંયા ત્યાં શું પરિસ્થિતિ છે એ પણ હું આપને બતાવીશ કે અહીંયા આ પ્રકારની જગ્યા છે તે આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે જે ઝાડવા છે, અહીંયા ચબૂતરો પણ છે, પરંતુ દેશી દારૂનું વેચાણ થતું હોય એ પ્રકારના કોઈ દ્રશ્યો જોવા નથી મળતા. પરંતુ અહીંયા જે મારી નજર સામે છે એ હું આપને બતાવીશ કે અહીંયા ઘણી બધી પોટલીઓ દેશી દારૂની પડી છે, એ હું આપને દ્રશ્યોની અંદર બતાવીશ. કદાચ જે સ્થાનિક જે પોલીસ છે તેને ખબર પડી જતા જ અહીંયા કદાચ આ વેપલો બંધ કરાવી દીધો હોય એવું પણ બને, અથવા તો બપોરના સમય અથવા તો સાંજના અત્યારે 4:30-5 વાગ્યાનો સમય થયો છે, બંધ હોય ધંધો, પરંતુ આ પોટલીઓ અત્યારે જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં અહીંયા આ પોટલીઓ છે, એટલે કદાચ વેચાણ ન થતું હોય તો પીવાતું તો હશે જ, એ આના ઉપરથી સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. આ જે દ્રશ્યો છે જે ગૂગલ મેપ ઉપર રાજકોટ શહેરનું જે દ્રશ્યો બતાવે છે કે ગૂગલ મેપ ઉપરથી તમે દારૂ મળી શકે છે એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. આ પણ હું આપને બતાવીશ. અહીંયા પણ એક આ પોટલીઓ છે, ઘણી બધી અંદર પણ જે પોટલીઓ છે તે દેખાઈ રહી છે. એટલે સ્પષ્ટપણે જે ગૂગલ મેપ ઉપર જે જગ્યાએ જોવા મળ્યું છે ત્યાં અત્યારે વેચાણ તો નથી થતું, પરંતુ ચોક્કસપણે પોટલીઓ છે તે મોટી સંખ્યામાં જોવા મળે છે. આ પુનિતનગર વિસ્તાર કહેવામાં આવે છે રાજકોટનો, કે જે રાજકોટના વાવડી વિસ્તારની અંદર આવે છે અને ત્યાંનું જે આ ગૂગલ મેપ ઉપર લોકેશન બતાવે છે દેશી દારૂનો અડ્ડો, ત્યાં આ પ્રકારનું વેચાણ થતું હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અત્યારે વેચાણ નથી થતું, પરંતુ વેચાણ થતું હોય એવું લાગી રહ્યું છે. હજુ અમે આગળ રસ્તા ઉપર પણ જવાનો પ્રયત્ન કરીશું, ત્યાં જે રાહદારીઓ હોય છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કદાચ કોઈને ખ્યાલ હોય કે અહીંયા શું ચાલી રહ્યું છે અને કોઈ જે રાહદારીઓ અહીંયા નીકળતા હોય છે, સ્થાનિક રહેવાસીઓ, અહીંયા આસપાસમાં તો કોઈ મકાન કે વિસ્તાર નથી આવેલો, પરંતુ આજુબાજુમાં ઘણી બધી બિલ્ડિંગો આવેલી છે અને તેની વચ્ચે આ પ્રકારે આખું જે કારસ્તાન ચાલતું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ઘણી બધી પોટલીઓ અમને દ્રશ્યોની અંદર મળી આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat first, Rajkot.